નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં જે આપણું pratham pariksha બે હજાર પચીસ માટે જે ગણિત વિષયનું અસાઇનમેન્ટ છે એમાં વિભાગ ડીની શરૂઆત કરીએ. આની પહેલાં વિભાગ એ, બી અને સી જે અસાઇનમેન્ટના છે તેના વીડિયો હજુ પણ કેટલાક મિત્રોને જોવાના બાકી હોય તો મારી ચેનલના પ્લેલિસ્ટમાં મળી જશે તમને, તો ના જોયા હોય તો ઝડપથી જોઈ લેવા. મિત્રો, અહીંયા વિભાગ D એટલે કે આપણને ચાર માર્કના દાખલા પૂછાય છે, જેમાં શરૂઆત આપણે ચેપ્ટર નંબર બેથી કરીએ કે જેમાં પહેલો દાખલો છે કે નીચે માગ્યા મુજબની ગણતરી કરો અને દરેકના ચાર ગુણ છે. બરોબર મિત્રો, એમાં પહેલો દાખલો છે ચેપ્ટર નંબર બેનો કે અહીંયા કીધું છે કે ચકાસો કે એક્સ ઘન વત્તા વાય ઘન વત્તા ઝેડ ઘન ઓછા એક્સ વાય ઝેડ ઓછા ત્રણ એક્સ વાય ઝેડ બરાબર એક દૂત્યાંશ કૌંસની અંદર એક્સ વત્તા વાય વત્તા ઝેડ કૌંસ પૂરો બીજા કૌંસની અંદર એક્સ માઇનસ વાયનો સ્ક્વેર વત્તા બીજા કૌંસમાં વાય માઇનસ ઝેડનો સ્ક્વેર વત્તા ઝેડ માઇનસ એક્સનો સ્ક્વેર સાબિત કરો. સાબિત કરવાનું કે ડાબી બાજુ જમણી બાજુ કેવી છે? સરખી છે. તો મિત્રો, તમને દરેક મિત્રોને નિત્યસમ ખબર છે. આનું નિત્યસમ બધાને આવડે છે. શું હતું? તો લખીએ કે નિત્યસમ એક્સનો ઘન વત્તા વાયનો ઘન વત્તા ઝેડનો ઘન ઓછા ત્રણ એક્સ વાય ઝેડ બરાબર શું હતું કે એક્સ વત્તા વાય વત્તા ઝેડ, બીજું છે કૌંસમાં એક્સ સ્ક્વેર વત્તા વાય સ્ક્વેર વત્તા ઝેડ સ્ક્વેર ઓછા એક્સ વાય ઓછા વાય ઝેડ ઓછા ઝેડ એક્સ. આ નિત્યસમ છે. ક્લિયર મિત્રો? આ બધા દરેક મિત્રોને આવડે છે. હવે આ નિત્યસમમાં બે બાજુઓ છે, તો એક આ ડાબી બાજુ અને એક જમણી બાજુ. તો આપણે જમણી બાજુથી શરૂઆત કરીએ તો લખશું કે જબા બરાબર એક્સ વત્તા વાય વત્તા ઝેડ કૌંસની અંદર એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ વત્તા ઝેડનો વર્ગ ઓછા એક્સ વાય ઓછા વાય ઝેડ ઓછા ઝેડ એક્સ. ક્લિયર મિત્રો, સમજ પડી? હવે આપણે અહીંયા એક દૂત્યાંશ લાવવાના છે, બરોબર? તો અહીંયા શું કરશું? તો લખશું કે અહીં બે વડે ગુણતા તથા બે વડે ભાગતા, બરોબર? બે વડે ગુણીને બે વડે ભાગી નાખશો. તો પહેલો કૌંસ જેમ છે ને એમનું એમ લખીએ, તો એક્સ વત્તા વાય વત્તા ઝેડ. ક્લિયર? હવે આ જે ભાગ છે એને બે વડે ગુણીને બે વડે ભાગી દઈએ, તો લખશું બેના છેદમાં બે, બે વડે ગુણ્યા અને બે વડે ભાગ્યા, એક્સ સ્ક્વેર વત્તા વાય સ્ક્વેર વત્તા ઝેડ સ્ક્વેર ઓછા એક્સ વાય ઓછા વાય ઝેડ ઓછા ઝેડ એક્સ.
ક્લિયર મિત્રો? આટલે સુધી સમજ પડી? હવે હવે શું કરશું? આ ઉપરના જે અંશના બે છે એ આ કૌંસના દરેક સભ્યો સાથે ગુણી નાખીએ. તો એક્સ વત્તા વાય વત્તા ઝેડ, પહેલો કૌંસ જેમ છે તેમનો તેમ રાખ્યો. તો હવે એકના છેદમાં બે, હવે જે ઉપરના અંશના બે હતા એ ક્યાં જતા રહ્યા? તો કૌંસની અંદર દરેક સભ્યો સાથે ગુણી નાખીએ. તો બે ગુણ્યા એક્સ સ્ક્વેર એટલે કે ટુ એક્સ સ્ક્વેર, બે ગુણ્યા વાય સ્ક્વેર એટલે કે ટુ વાય સ્ક્વેર, બે ગુણ્યા ઝેડ સ્ક્વેર એટલે કે ટુ ઝેડ સ્ક્વેર ઓછા એક્સ વાય એટલે ટુ એક્સ વાય, ગુણાકાર કરો બે જોડે એટલે વાય ઝેડનો ગુણાકાર બે જોડે એટલે ટુ વાય ઝેડ ઓછા ટુ ઝેડ એક્સ. ક્લિયર મિત્રો? આટલે સુધી સમજ પડી? તો આપણે શું કર્યું? અંશ અને છેદને બે વડે ગુણ્યા અને ભાગ્યા અને જે અંશના બે હતા એને ક્યાં સમીકરણ અંદર દરેક સભ્ય સાથે ગુણી નાખ્યા. આટલે સુધી સમજ પડી મિત્રો? હવે હવે શું કરશું આપણે કે જે એક દૂત્યાંશ જે વચ્ચે હતા એને પહેલાં લખી દઈએ. તો એક દૂત્યાંશ, પછી આ જે કૌંસ છે એમનો તેમ એક્સ વત્તા વાય વત્તા ઝેડ. હવે ટુ એક્સ સ્ક્વેરનો મતલબ શું થાય કે એક્સ સ્ક્વેર વત્તા એક્સ સ્ક્વેર થાય. એવી રીતે ટુ વાયનો મતલબ વાય સ્ક્વેર વત્તા વાય સ્ક્વેર, ટુ ઝેડનો મતલબ ઝેડ સ્ક્વેર વત્તા ઝેડ સ્ક્વેર ઓછા આ પદ જેમ છે તેમનું તેમ લખીએ ટુ એક્સ વાય ઓછા ટુ વાય ઝેડ ઓછા ટુ ઝેડ એક્સ. ક્લિયર મિત્રો? આટલે સુધી બધાને સમજ પડી? હવે હવે દેખો મિત્રો, અહીંયા શું છે, આપણે લાવવાનું શું છે કે આપણે સાબિત શું કરવાનું છે કે ભાઈ એક્સ ઓછા Y square, X Z Y ઓછા ઝેડ સ્ક્વેર અને ઝેડ ઓછા એક્સ સ્ક્વેર. એટલે કે ભાઈ અહીંયા તમે દેખો એક્સ માઇનસ વાય સ્ક્વેર ક્યારે થાય? જ્યારે એક્સ સ્ક્વેર ઓછા ટુ એક્સ વાય ઓછા વાય સ્ક્વેર હોય ત્યારે શું થાય મિત્રો? સોરી, વત્તા વાય સ્ક્વેર હોય ત્યારે એક્સ માઇનસ વાયનો સ્ક્વેર થાય. એ રીતે વાય સ્ક્વેર ઓછા ટુ વાય ઝેડ વત્તા ઝેડ સ્ક્વેર હોય તો શું થાય? વાય માઇનસ ઝેડ સ્ક્વેર થાય, આ નિત્યસમ છે. અને ઝેડ માઇનસ એક્સ સ્ક્વેર ક્યારે થાય? તો કે ઝેડનો વર્ગ ઓછા ટુ ઝેડ એક્સ વત્તા એક્સ સ્ક્વેર હોય તો આ થશે. ક્લિયર મિત્રો? તો આપણે અહીંયા દેખો આ દરેક વસ્તુ છે, આ એક એક્સ છે અહીંયા છે, બીજો એક્સ અહીંયા છે, એક વાય અહીંયા છે, બીજો વાય આ જગ્યા પર છે, બે વાર ઝેડ તો કે છે, બરોબર, માઇનસ ટુ એક્સ વાય તો કે અહીં રહ્યા, ટુ વાય ઝેડ માઇનસ તો અહીં છે, ટુ ઝેડ એક્સ તો અહીં છે. દરેક વસ્તુ આપેલી જ છે આપણને, બરોબર. આપણે એ રીતે જ શોધી લીધી છે અહીંયા. તો આપણે બધાને અલગ કરવાનો પ્રયત્ન કરીએ. તો શરૂઆત કરીએ તો બરાબર એકના છેદમાં બે કૌંસમાં એક્સ વત્તા વાય વત્તા ઝેડ, ક્લિયર, ઝેડ બરાબર શું થશે? ચલો નિત્યસમ પ્રમાણે એક્સ સ્ક્વેર ઓછા ટુ એક્સ વાય વત્તા વાય સ્ક્વેર. દેખો મિત્રો, આ પહેલા સમીકરણનો એક્સ સ્ક્વેર, આ ટુ એક્સ વાય અને આ વાય સ્ક્વેર થઈ ગયું, વત્તા વત્તા બીજા સમીકરણ માટે વાય સ્ક્વેર ઓછા ટુ વાય ઝેડ વત્તા ઝેડ સ્ક્વેર. ક્લિયર? તો બીજા સમીકરણનું લખીએ, Y square two Y Z ઓછા ઓછા ઝેડ સ્ક્વેર, બરોબર? અમે અલગ અલગ કલરથી એટલા માટે લખું કે તમને સમજ પડે કે કેવી રીતે થાય છે. હવે વત્તા ઝેડ સ્ક્વેર ઓછા ટુ ઝેડ એક્સ વત્તા એક્સ સ્ક્વેર, બરોબર, કૌંસ પૂરો. તો આ કઈ વસ્તુ છે? તો કે ઝેડ સ્ક્વેર ઓછા ટુ એક્સ ઝેડ વત્તા એક્સ સ્ક્વેર. ક્લિયર? તો ત્રણ ત્રણના ગ્રુપમાં પડે, તો પહેલું ગ્રુપ, આ બીજું ગ્રુપ અને આ ત્રીજું ગ્રુપ, બરોબર? તો હવે હવે દેખો મિત્રો, શરૂઆત જેમ છે તેમની તેમ એકના છેદમાં બે X plus Y plus Z, બરાબર. ચલો, એક્સ સ્ક્વેર ઓછા ટુ એક્સ વાય વત્તા વાય સ્ક્વેર બરાબર શું હતું આપણે? તો કે એક્સ માઇનસ વાય સ્ક્વેર થાય. તો લખશું એક્સ માઇનસ વાયનો સ્ક્વેર, પછી શાની નિશાની છે? પ્લસની. ફરીથી Y square minus two Y Z વત્તા ઝેડ સ્ક્વેર, તો એને બરાબર શું થાય છે? વાય માઇનસ ઝેડ સ્ક્વેર થાય. તો લખશું વાય માઇનસ ઝેડનો સ્ક્વેર આખા કૌંસનો. પછી પ્લસની નિશાની જેમ છે તેમની તેમ Z square minus two Z X વત્તા એક્સ સ્ક્વેર, તો એના બરાબર શું થાય છે? તો કે બરાબર ઝેડ માઇનસ એક્સ સ્ક્વેર થાય. તો ઝેડ માઇનસ એક્સ આખા કૌંસનો વર્ગ. ક્લિયર મિત્રો? તો આપણે જે અહીંયા સાબિત કરવાનું હતું ઉપર કે એક દૂત્યાંશ X plus Y plus Z બરાબર એક દૂત્યાંશ X plus Y plus Z અને જે કૌંસની અંદર એક્સ માઇનસ વાયનો સ્ક્વેર, ઝેડ વાય માઇનસ ઝેડનો સ્ક્વેર અને ઝેડ માઇનસ એક્સનો સ્ક્વેર, જે આ બરાબર સૂત્ર મળી ગયું આપણને. અહીંયાથી જે આ સૂત્ર લખેલું એ પ્રમાણે મળી ગયું. ક્લિયર મિત્રો? અહીંયા આપણે આ જે ગણતરીમાં લખવાનું હતું એ આપણું ગણતરી થઈ ગઈ છે. તો અહીંયા આપણે લખી શકીએ કે આને બરાબર શું છે કે જે આપણી ડાબી બાજુ હતી એના બરાબર જે આપણે નિત્યસમ પ્રમાણે ગણતરી કરીએ છીએ તો એના માટે જવાબ શું આવે? એક દૂત્યાંશ પહેલા કૌંસની અંદર X plus Y plus Z અને બીજા કૌંસની અંદર એક્સ માઇનસ વાય સ્ક્વેર વત્તા વાય માઇનસ ઝેડ સ્ક્વેર વત્તા ઝેડ માઇનસ એક્સ સ્ક્વેર સાબિત થાય છે. ક્લિયર મિત્રો? એકદમ સહેલો દાખલો. ધ્યાન ક્યાં રાખવાનું છે? આ જગ્યા પર. અહીંયા શું કરવાનું છે? બે વડે ગુણીને બે વડે ભાગવાના છે. ક્લિયર? મેઇન વસ્તુ ધ્યાન ત્યાં રાખવાની જરૂર છે. ચલો તો મિત્રો, અહીંયા આપણો પહેલો દાખલો પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે જોઈએ બીજો દાખલો. અહીંયા બીજા દાખલામાં શું કહે છે? લંબઘનના ઘનફળ દર્શાવેલ છે. આજે તમને આપ્યું છે ને એ બધા ઘનફળ આપેલા છે. તો એવું કહે છે કે શક્ય તેના પરિણામ શોધો. શક્ય તેના પરિણામ શોધવાના છે આપણે. તો પહેલું તો પહેલું જો દેખો મિત્રો, બાર કે વાય સ્ક્વેર વત્તા આઠ કે વાય ઓછા વીસ કે. ક્લિયર? બધામાંથી કોમન શું નીકળે છે? તો કે બધામાં કે કોમન છે અને બધામાં ચાર કોમન, ચાર તરી બાર, ચાર દુ આઠ, ચાર પંચા વીસ. તો આપણે પહેલાં તો શરૂઆત જોઈએ તો કે ઘનફળ કેવી રીતે થાય? લંબઘનનું ઘનફળનું સૂત્ર શું? તો લખીએ લંબઘનનું લંબઘનનું ઘનફળ શું થાય મિત્રો? તો કે આની લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, બરોબર? શું થાય? લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. આ ત્રણે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈનો કરો તો એનું ઘનફળ મળી જાય. તો હવે આપણને અહીંયા ઘનફળ આપ્યું છે, શું આપ્યું છે? તો કે બાર કે વાય સ્ક્વેર વત્તા આઠ કે વાય ઓછા વીસ કે. ક્લિયર મિત્રો? આટલે સુધી સમજ પડી? બધામાંથી કોમન શું નીકળે છે? તો એક તો કે નીકળે છે અને એક ચાર નીકળે છે. ચલો, બાર કે વાય સ્ક્વેરમાંથી કે બાર જતો રહ્યો અને ચાર, તો ત્રણ વાય સ્ક્વેર વધ્યા, વત્તા આઠ કે વાયમાંથી ચાર કે નીકળી જાય તો શું વધે? ટુ વાય વધે, ઓછા વીસ કેમાંથી ચાર ફોર કે બાર કાઢી નાખીએ એટલે શું વધે અંદર? પાંચ વધ્યા. ક્લિયર મિત્રો? આ એક પદ મળ્યું આપણને. હવે સાદું રૂપ આપીએ. હવે તો દરેક મિત્રોને હવે ચાર કે કૌંસની અંદર, ચલો પાંચ તરી પંદર, આ કયા થાય? તો કે આ ત્રણ અને પાંચ બંને ગુણાકાર કેટલો? પંદર. પંદરના એવા ભાગ કરો કે જેથી કરીને વચ્ચે પ્લસ ટુ આવે. તો કે પાંચ ઓછા ત્રણ કરીએ એટલે શું આવે? પંદર જવાબ આવે. તો લખીએ ત્રણ વાય સ્ક્વેર ઓછા ત્રણ વાય વત્તા પાંચ વાય વત્તા સોરી ઓછા ઓછા પાંચ થશે. સમજ પડી મિત્રો? ચલો બે બેની પેર બનાવી દઈએ આપણે આ રીતે. એમાંથી આપણે કોમન કાઢી લઈએ તો ચાર કે જેમ છે તેમના તેમ. પહેલામાંથી કોમન શું નીકળશે મિત્રો? તો ત્રણ વાય કોમન કાઢી લઈએ તો અંદર શું વધ્યું? વાય માઇનસ વન વત્તા બીજામાંથી પાંચ લઈ લઈએ તો કોમન શું નીકળે? પાંચ નીકળે તો વાય માઇનસ વન નીકળશે. ક્લિયર મિત્રો? આટલે સુધી સમજ પડી? ચલો તો પરિણામ શું મળશે? ફોર કે પહેલો કૌંસ મળશે વાય માઇનસ વન અને બીજો કૌંસ મળે three y plus one. Clear? તો મિત્રો દેખો, તો અહીંયા લંબઘનના શું છે? એક, બે અને ત્રણ પરિણામ મળ્યા. તો આપણે અહીંયા લખીએ કે લંબઘનના શક્ય પરિણામ. તો લંબઘનના શક્ય પરિમાણ લંબઘનના શક્ય પરિણામ four k y minus one અને ત્રણ વાય પ્લસ પાંચ છે. ક્લિયર મિત્રો? તો આપણો આ મિત્રો આ પહેલી પહેલો દાખલો પૂર્ણ થયો. મિત્રો અહીંયા પરિણામ એટલે કેવી રીતે શોધવાના કે તમારે ટૂંકમાં જે તમારું ઘનફળ છે ને એના ત્રણ ભાગમાં વિભાજિત કરવાના છે, જેમાંથી કોક એક લંબાઈ હશે, કોક એક પહોળાઈ હશે અને કોક એક ઊંચાઈ હશે. ક્લિયર મિત્રો? ત્યારબાદ આપણે બીજો દાખલો જોઈએ આમાં કે ઘનફળ બરાબર શું છે? એક્સ ઘન વત્તા ફોર એક્સ સ્ક્વેર ઓછા એક્સ ઓછા ફોર.
તો મિત્રો અહીંયા ઘનફળનું લંબઘનનું શરૂઆત કરીએ તો લખશું સૌપ્રથમ શું કે લંબઘનનું ઘનફળ, સૂત્ર શું છે? લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. ક્લિયર મિત્રો? માટે અહીંયા શું થશે કે એક્સનો ઘન વત્તા ફોર એક્સ સ્ક્વેર ઓછા એક્સ ઓછા ચાર. આટલે સુધી સમજ પડી મિત્રો? આપણે લંબઘનનું ઘનફળ લખીને ખાલી ઉપરનું સમીકરણ લખ્યું. હવે દેખો, આવી રીતે ચાર બહુપદી ચાર પદવાળી હોય તો એમાં એકમનો અંક જવાનો કેટલો? ચાર છે. તો લખશો કે ચારના શક્ય તમામ પરિણામ તમામ અવયવો, સોરી પરિણામ નહીં, તમામ શક્ય તમામ અવયવો, ચારના અવયવ કેટલો? Plus or minus one, plus or minus two, plus or minus four, બરાબર? આટલા જ થશે. હવે આપણે શું કરવાનું? વારાફરતી દરેક કિંમત સમીકરણમાં મૂકીને ચેક કરી લેવાની કે કયા પદથી શૂન્ય થાય છે. તો પહેલું એકથી શરૂઆત કરીએ તો એકનો ઘન વત્તા ચાર એકનો સ્ક્વેર ઓછા એક ઓછા ચાર, એકનો ઘન એક, એકનો વર્ગ એક ગુણ્યા ચાર એટલે ચાર ઓછા ચાર અને ઓછા ચાર માટે ઓછા પાંચ અને વત્તા પાંચ જીરો થઈ જાય. એટલે કે મિત્રો અહીંયા શું છે કે આપણે એકથી આખી બહુપદી કેવી થઈ જાય છે? શૂન્ય થઈ જાય છે. તો અહીંયા લખશું કે P of P of one બરાબર શૂન્ય, પી ઓફ વન બરાબર શૂન્ય છે, માટે લખશું કે એક્સ માઇનસ વન એ બરાબર પી ઓફ વન હોય તો વન, પી ઓફ વન બરાબર શૂન્ય હોય તો એનો અવયવ શું થાય? એક્સ માઇનસ વન થાય. કારણ કે આપણે આ રીતે કરતા હતા કે એક્સ બરાબર વન એટલે કે એક એકને આમ લે તો એક્સ માઇનસ વન બરાબર જીરો થાય, એટલે એક્સ માઇનસ વન શું થયું? અવયવ થયો મિત્રો અહીંયા. તો અહીંયા એક્સ માઇનસ વન એ પી ઓફ એક્સ બરાબર એક્સ ઘન વત્તા ફોર એક્સ સ્ક્વેર ઓછા એક્સ માઇનસ ચારનો અવયવ એક અવયવ છે. ક્લિયર મિત્રો? હવે આપણને એક અવયવ તો મળી ગયો. આપણે શેષ બહુ શેષ પદાવલી ભાગાકાર પ્રમાણે શું કરશું? ભાગાકાર કરીએ. તો પહેલાં તો સહગુણક બધાના લખી દઈએ અહીંયા. તો આનો સહગુણક કેટલો છે? તો કે એક. આનો સહગુણક કેટલો છે? તો કે ચાર. આનો માઇનસ એક, આનો તો કે માઇનસ ચાર. ચલો આપણે કેટલાથી શૂન્ય થયું? તો કે એકથી. એક લખી દીધા. હવે આ ભાગાકાર હંમેશા શરૂઆત ક્યાંથી થાય? શૂન્યથી શરૂઆત થાય અને પૂર્ણ ક્યાં થાય? શૂન્ય જ થાય. ચલો એકમાંથી એક જાય તો એક, એક ગુણ્યા એક કેટલા થાય? આ બેનો ગુણાકાર કરો. એકમાંથી આપણે આ છે ને આના સહગુણક મૂક્યા બધા લાઈનસર, અને આ એક ક્યાંથી આવ્યો? તો કે જે તમે એક જે અહીંયાથી તમે અવયવ કયા અવયવથી શૂન્ય થયો, તો આપણે એકથી આ બહુપદી શૂન્ય થઈ ગઈ, તો એનો એક અહીંયા મૂક્યો એક અવયવ.
તો અહીંયા એક ગુણ્યા એક એટલે કેટલા થાય? એક થાય. હવે એ એકને ક્યાં મૂકવાના? તો ચારની નીચે. ક્લિયર? હવે દેખો, ચાર પ્લસ ચાર પ્લસ એક એટલે પ્લસ પાંચ થશે, તો એ ક્યાં લખશું? અહીંયા નીચે. હવે પ્લસ પાંચ ગુણ્યા પ્લસ પ્લસ એક એટલે પાંચ એકા પાંચ થશે, એ પાંચ ક્યાં મૂકશું? અહીંયા મૂકશું. હવે પ્લસ પાંચમાંથી માઇનસ એક જાય તો પ્લસ ચાર રહેશે, તો ચાર આવે. હવે ચાર ગુણ્યા એક, ચાર એકા ચાર, એ ચાર ક્યાં મૂકશું? અહીંયા. માઇનસ ચાર પ્લસ ચાર એટલે કેટલા થઈ જાય? જીરો થઈ જાય. માટે એક છે તો કેવા થશે એનો અવયવ? X minus one. અહીંયા એક્સ સ્ક્વેર લખશું વત્તા એક્સ લખશું વત્તા ચાર. તો મિત્રો અહીંયા આપણી જોડે શું આવ્યું કે લખશું અહીંયા કે એક્સનો ઘન વત્તા ચાર એક્સ સ્ક્વેર ઓછા એક્સ ઓછા ચાર, માટે શું થશે? એક્સ માઇનસ વન બરાબર એક્સનો વર્ગ વત્તા પાંચ એક્સ વત્તા ચાર. આ ક્યાંથી આવ્યા મિત્રો? તો કે આ મિત્રો જે આવ્યું છે અહીંયાથી આપણે આ ભાગાકાર કર્યો છે, બરાબર? એ ભાગાકારથી આવ્યા છે. તો અહીંયા આ દેખો, જો આ ભાગાકારમાં જે જવાબ આવે પહેલાં એક્સ સ્ક્વેર લખી દેવાનું, પછી એક્સ લખી દેવાનું. અહીંયા એકની વિરુદ્ધ સંખ્યા એટલે માઇનસ એક, એની આગળ એક્સ લખી દેવાનું, એટલે પહેલો કૌંસ એક્સ માઇનસ વનનો મળે, બીજો કૌંસ કયો મળે? આ જે છે એ મળશે. તો હવે આગળ જોઈએ. હવે તો મિત્રો તમને ખબર પડશે કે ચાર એકા ચાર, ચારના એવા ભાગ કરો કે જેથી વચ્ચે જવાબ આવે પાંચ. તો ચાર એકા ચાર અને ચાર વત્તા એક એટલે પાંચ થશે. એટલે એક્સ સ્ક્વેર વત્તા એક્સ વત્તા ફોર એક્સ વત્તા ફોર બરાબર એક્સ માઇનસ વન. ચલો આ બેમાંથી કોમન શું નીકળે? તો પહેલામાંથી એક્સ કોમન નીકળે, એટલે અંદર શું વધશે? X plus one. બીજામાંથી ચાર કોમન કાઢીએ એટલે કૌંસની અંદર શું વધે? X plus one. Clear? કૌંસ પૂરો કરી દઈએ આપણે અહીંયા. માટે આપણને ત્રણ કૌંસ કયા મળશે? પહેલો મળશે એક્સ માઇનસ વન, બીજો એક્સ પ્લસ વન અને ત્રીજો એક્સ પ્લસ ચાર. તો અહીંયા લખશું કે લંબઘનના શક્ય પરિણામ શક્ય પરિમાણ શક્ય પરિમાણ કયા કયા છે? તો કે x minus one, x plus one અને એક્સ પ્લસ ચાર થાય છે. ક્લિયર મિત્રો? તો આ પરિણામ ત્રણ મળી ગયા. તો મિત્રો અહીંયા જ્યારે જ્યારે જો આપણને ચાર પદવાળી બહુપદી આપી હોય તો આ તો મિત્રો આ જે ભાગાકાર છે શેષ પદાવલીના, એ ભાગાકારના આધારે આ દાખલા ગણવાના એટલે એકદમ સરળ પડશે. બાકી તમે જો જે તમે બીજી રીત આવે છે કે ભાઈ એક પછી એક પદ તમે એમાંથી એક્સ માઇનસ વન કૌંસને કોમન કાઢતા જાઓ, એ થોડીક ડિફિકલ્ટવાળી છે, એટલે એના કરતાં આ રીત એકદમ સહેલી પડશે તમને મિત્રો. અને આ આપણે સેક્શન સીના પહેલાં બીજા પ્રશ્નમાં પણ આ રીતથી દાખલા ગણેલા છે આપણે. તો ક્લિયર મિત્રો, આપણો અહીંયા દાખલા નંબર બે પૂર્ણ થાય છે. ત્યારબાદ આગળ જોઈએ દાખલા નંબર ત્રણ. તો દાખલા નંબર ત્રણમાં છે કે લંબચોરસના ક્ષેત્રફળ દર્શાવે છે, તેની સંભવિત લંબાઈ અને પહોળાઈ શોધો. મિત્રો લંબચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર શું છે? તો જોઈશું કે લંબચોરસના લંબચોરસનું ક્ષેત્રફળ એટલે શું થાય? લંબાઈ ગુણ્યા પહોળાઈ થાય. ક્લિયર મિત્રો? તો અહીંયા જોઈએ આપણે તો લંબચોરસનું ક્ષેત્રફળ એટલે લંબાઈ ગુણ્યા પહોળાઈ. ટૂંકમાં આપણને અહીંયા બે કૌંસ લાવવાના, તો આપણે આનું આપણે આની અવયવ પાડી દઈએ, બરોબર મિત્રો? તો આપણને આના પદ મળી જશે. ક્લિયર? તો આને આપણે જોઈએ આગળ તો કેવી રીતે થાય ચેક કરીએ. તો અહીંયા લખીએ પાંત્રીસ વાયનો સ્ક્વેર વત્તા તેર વાય ઓછા બાર. ચલો, તો અહીંયા શરૂઆત ક્યાંથી કરશું? તો કે પાંત્રીસ ગુણ્યા બાર, પહેલા અને છેલ્લા પદનો ગુણાકાર કરો તો કેટલા થશે? પાંત્રીસ ગુણ્યા બાર કરો તમે મિત્રો, તો જવાબ આવે આપણો ચારસો વીસ આવશે. ચારસો વીસના એવા ભાગ કરો, મતલબ પાંત્રીસ ગુણ્યા બાર એટલે કેટલા થાય? ચારસો વીસ થાય. ચારસો વીસના એવા ભાગ કરો કે વચ્ચે તે તેર જવાબ આવવો જોઈએ. પ્લસ ઓર માઇનસ કરતાં તમને કેટલું મળવું જોઈએ? તેર મળે આપણને. તો આપણે અહીંયા દેખો ચારસો વીસના અવયવ પાડી દઈએ, તો પહેલાં તો બે લસા કાઢો ચારસો વીસનો, તો બે બસો દસ. ક્લિયર? ત્યારબાદ બે કેટલા થશે? બસો દસ ભાગ્યા બે કરો તમે મિત્રો તો કેટલા આવે? એકસો પાંચ. એકસો પાંચ, એકસો પાંચના ભાગ પાડો તો ત્રણે પડશે. એકસો આઠ પાંચ ભાગ્યા ત્રણ કરો એટલે કેટલા થાય? પાંત્રીસ તરી એકસો પાંચ. ચલો, ત્યારબાદ પછી આવશે પાંચ સત્તા પાંત્રીસ અને સાતે એક. ક્લિયર મિત્રો? આના અવયવ પડે. હવે વચ્ચે આપણે એવા ભાગ કરવાના છે કે જેથી કરીને શું આવે? સરવાળો બાદબાકી તેર આવે. તો દેખો સાત પંચા પાંત્રીસ, પાંત્રીસ કરે ત્રણ દુ છ દુ બાર, ઓછા બાર કરો તો પાંત્રીસમાંથી બાર જાય તો કેટલા આવે મિત્રો? તો કે પાંત્રીસમાંથી બાર કરો તો તેર નથી આવતા. કેટલો જવાબ આવે છે? ત્રેવીસ જવાબ આવે છે. તો કે ભાઈ આ રીતે થાય નહીં. ત્યારબાદ જોઈ લઈએ આગળ. ચલો, ત્યારબાદ કરે આપણે આગળ જોઈએ તો કે પાંચ, હવે આનું કરીએ પાંચ તરી પંદર અને વધ્યું શું? સાત દુ ચૌદ દુ અઠ્યાવીસ. ચલો, અઠ્યાવીસમાંથી પંદર બાદ કરીએ આપણે એટલે કેટલો જવાબ આવે છે મિત્રો? આઠમાંથી પાંચ જાય ત્રણ, બેમાંથી એક જાય તેર, તેર આવી જાય. અને અઠ્યાવીસ ગુણ્યા પંદર કરો એટલે કેટલો જવાબ આવે? ચારસો વીસ આવે તમારે. એટલે કે અઠ્યાવીસના પંદરથી તમારે અહીંયા સરવાળો બાદબાકી કેટલો આવશે? તેરનો જવાબ આવે છે. તો જોઈએ આપણે અહીંયા મૂકી દઈએ તો પાંત્રીસ વાય સ્ક્વેર વત્તા અઠ્યાવીસ વાય ઓછા તેર વાય, સોરી ઓછા તેર વાય નહીં, પંદર વાય ઓછા પંદર વાય ઓછા બાર. બે બેની પેર બનાવી દઈએ. પહેલાંમાંથી કોમન શું નીકળે? એક તો વાય તો નીકળશે બંનેમાંથી કોમન. ત્યારબાદ પાંત્રીસને અઠ્યાવીસ કયા ઘડિયામાં? સાતના ઘડિયામાં આવે એટલે કે સાત કોમન નીકળશે. સાત પંચા પાંત્રીસ અને વાય બહાર નીકળી ગયા એટલે અંદર કેટલા વધે? વાય વધે. ઓછા સાત ચોક અઠ્યાવીસ, વાયને બહાર કાઢી લીધા. ક્લિયર? ચલો હવે ચાર તરી બાર અને પાંચ તરી પંદર એટલે કે ત્રણ કોમન નીકળશે એટલે અંદર શું વધ્યું? પાંચ તરી પંદર વાય ઓછા ચાર તરી બાર. પણ અહીંયા નિશાની જુઓ મિત્રો, અહીંયા તમે ઓછા બાર કાઢી લીધા છે, બરોબર? એટલે એકચ્યુઅલમાં અહીંયા પ્લસ રહેશે ને અહીંયા પણ શું થઈ જશે? પ્લસ. આપણે અહીંયા ભૂલ કરેલી, અઠ્યાવીસમાંથી પ્લસ અઠ્યાવીસમાંથી સાત કાઢી લીધા બાર, તો પ્લસ ફોર રહે. અહીંયા પણ શું આવશે? પ્લસ ફોર આવશે. તો અહીંયા તમારું સમીકરણ કયું મળ્યું? તો કે સેવન વાય માઇનસ થ્રી અને બીજું મળ્યું છે પાંચ વાય પ્લસ ચાર. આ બે કૌંસ મળ્યા, જે આપણે રેગ્યુલર રીત કરીએ છીએ તે પ્રમાણે. ક્લિયર? તો મિત્રો આમાંથી તમને જો અહીંયા શું છે કે એક લંબાઈ છે તમારા માટે અને એક શું છે? પહોળાઈ છે. તો અહીંયા લખશું કે અહીં સેવન વાય માઇનસ થ્રી અને ફાઇવ વાય પ્લસ ફોર એ લંબચોરસની લંબચોરસની સંભવિત સંભવિત લંબાઈ અને પહોળાઈ છે. ક્લિયર મિત્રો? તો આપણો આ પહેલો દાખલો પૂર્ણ થાય છે. ત્યારબાદ જોઈએ બીજા નંબરનો દાખલો. એમાં ને એમાં જ સેમ દાખલો છે. લંબચોરસનું ક્ષેત્રફળ શું છે? તો લંબચોરસના ક્ષેત્રફળનું સૂત્ર શું થાય મિત્રો? તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો લખશું લંબચોરસનું ક્ષેત્રફળ એટલે થશે લંબાઈ ગુણ્યા પહોળાઈ. ચલો, આના અવયવ પડે ચાર એ સ્ક્વેર વત્તા ચાર એ ઓછા ત્રણ. ચલો, તો ચાર તરી કેટલા થાય? બાર થાય. બારના એવા ભાગ કરો કે જેથી કરીને વચ્ચે સરવાળો બાદબાકી ચાર આવે. તો કે છ દુ બાર, છમાંથી બે જાય તો કેટલા વધે? ચાર વધે. તો લખશું ફોર એ સ્ક્વેર ઓછા ટુ એ વત્તા સિક્સ એ ઓછા થ્રી. ક્લિયર મિત્રો? ચલો, પહેલાંમાંથી કોમન કાઢીએ અને બીજામાંથી કોમન કાઢીએ. પહેલાંમાંથી શું નીકળશે કોમન? તો કે બે એ કોમન નીકળી જાય, તો અંદર શું વધ્યું? બે એ માઇનસ વન વધશે, એટલે કે બે એ બહાર આવી ગયા. વત્તા આમાંથી શું નીકળશે? તો કે ત્રણ કોમન નીકળે, તો કૌંસની અંદર શું વધે? ત્રણ દુ છ એ ઓછા એક વધશે. ક્લિયર મિત્રો? માટે પહેલો કૌંસ શું મળ્યો? ટુ એ પ્લસ થ્રી અને બીજો કૌંસ મળ્યો ટુ એ માઇનસ વન. તો અહીંયા લખશું સેમ કે અહીં ટુ એ પ્લસ થ્રી અને ટુ એ માઇનસ વન એ લંબચોરસની લંબચોરસની સંભવિત સંભવિત શું છે કે લંબાઈ અને લંબાઈ અને પહોળાઈ છે. ક્લિયર મિત્રો? અહીંયા આપણો દાખલા નંબર ત્રણ પૂર્ણ થાય છે. હવે પછીના દાખલા બીજા ભાગમાં જોઈશું. આભાર મિત્રો.